નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 6/4/2025 વાર રવિવાર. આજે આપણે જસદણ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં RV ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે. મગ 700થી 1300 રૂપિયા, તુવેર 1300થી 1300 રૂપિયા, ધાણા 850થી 1100 રૂપિયા, સોયાબીન 770થી 850 રૂપિયા, લસણ 3500 4950 રૂપિયા, તલ સફેદ 1550થી 2400 રૂપિયા, ઘઉં ટુકડા 511થી 670 રૂપિયા, ઘઉં લોકવન 500થી 634 રૂપિયા, મગફળી 700થી 1205 રૂપિયા, કપાસ 1300થી 1460 રૂપિયા.